જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો મિત્રો? વાગી રહ્યા છે સાંજના 5 ને સરસ મજાનું લોકેશન છે. રીલ બિલ બનાવી છે મિત્રો. અમે આજે રવિવાર હતો તો અમે લોકો ફરવા ગયા હતા મિત્રો, તો રીલ બિલ બનાવી છે રોડમાં. ઇન્સ્ટાગ્રામમાં Vikram anavadiya જ્યોત્સના ઠાકોરમાં તો જોવા જાજો. વીડિયો ગમે તો લાઈક ને શેર કરજો. જો સરસ મજાનું લોકેશન મસ્ત મજાનું ખેતરમાં થઈ ગયું છે. કેવા વાદળા દેખાય જો મિત્રો, સરસ મજાના જો વાદળા દેખાઈ રહ્યા છે સામે. વાદળાવાળી પણ રીલ બનાવી છે, તમને કેવી લાગે છે જોજો. ઇન્સ્ટાગ્રામમાં છે મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં એરી વાદળાવાળી જ્યોત્સના ઠાકોર આઈડીમાં બનાવી છે સરસ મજાની. વકણ આપણે ઢોર માટે કડવું વાયેલું છે, એમાં બનાવી હતી મિત્રો, સરસ મજાની. ચલો હવે પાછા રાયડું જો, હવે પાણી એક પાઈ દીધું હતું, રાયડી પણ હવે મોટું મોટું થઈ ગયું છે મિત્રો. જો આ શેઠેથી પેલા શેઠે દેખાય છે. પછી રાયડામાં મોટા થાય એટલે રીલ બનાવવાની મજા આવશે. રાયડી મોટું થાય એટલે ફૂલ આવશે, એટલે મસ્ત સરસ મજાની રીલ બનશે, એટલે મોજ પડી જાય. પછી રાયડાની પણ રીલ આવશે. તો જો સરસ મજાની લીલું લીલું ખોડ છે અને એ રીલ બનાવવાની મજા આવે છે. જો એ મિત્રો ખેતરમાં આપણે મૂળા વાવેલા છે, જો પાળી ઉપર સરસ મજાના. કેવું લોકેશન સરસ મજાનું દેખાઈ રહ્યું છે. તો વીડિયો ગમે તો લાઈક અને શેર કરતા રહેજો આજના બ્લોગમાં. તો સામે પણ મસ્ત લોકેશન આવે છે મિત્રો. કાલે અમે લીમડો દેખાય છે, એ રીલ બનાવવાના. હા, આજનો બ્લોગમાં આટલા સુધી. તો જય માતાજી મિત્રો.